જામનગરના મોટી ખાવડી ગામે એક પ્રૌઢ ડીજીટલ એરેસ્ટનો ભોગ બન્યા હતા. આ ગુનામાં 3 આરોપી ઝડપાયા છે. પોલીસે સાવન વણઝારા, ચંદ્રેશ ભૂત અને ભરત ગોવાણીની ધરપકડ કરી હતી. કોર્ટમાં હાજર કરી રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલા અંગે ડીવાયએસપી જયવીર સિંહે જણાવ્યું કે મૂળ સુરતના હાલ ખાવડીની ટાઉનશીપમાં રહેતા રમાકાંત પંજીને તેના આધાર કાર્ડનો ઉપયોગ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ છે તેમ જણાવાયું હતું. તમારી ઉપર સીબીઆઈ અને ઈડીની કાર્યવાહી કરી રહી છે તેમ જણાવી પ્રૌઢને ધમકાવ્યા હતા. 13 લાખ રૂપિયા પ્રૌઢના ખાતામાંથી આરોપીના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા.
ભોગ બનનાર છે, વિક્ટીમ, એ પોતાના ઉપર એક કોલ આવેલો કે જેમાં એમને જાણ કરવામાં આવેલી હતી કે તમારા દ્વારા એના પર ક્રાઇમ બ્રાન્ચ, સીબીઆઈ વગેરે દ્વારા ઇન્ક્વાયરી ચાલુ છે અને તેમના એકાઉન્ટમાંથી અથવા તો તેમના આધાર કાર્ડનો ઉપયોગ કરીને બીજી ઘણી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવે છે. આ પ્રકારની ડરાવી એમને અને ડીજીટલ એરેસ્ટ કરવામાં આવેલા હતા અને તેમના દ્વારા આ કેસોમાંથી છૂટવા માટે અલગ અલગ રીતે આશરે 13 લાખ જેટલા રૂપિયા એમના એકાઉન્ટમાંથી જે બીજા આરોપીના એકાઉન્ટમાં લેવામાં આવેલા હતા. આ ગુનાના કામે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ટેકનિકલ એનાલિસિસના આધારે 3 આરોપીની રાજકોટથી અટક કરવામાં આવેલી છે, જેમાં સાવન રસિકભાઈ વણઝારા, ચંદ્રેશ સુભાષભાઈ ભૂત અને ભરત ગોવાણી, આ ત્રણેય આરોપીઓને કાયદેસરની અરેસ્ટ કરીને તેમના રિમાન્ડ માંગવા બાબતની આગળની પ્રોસેસ ચાલુ છે.